આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગત અગિયાર ફેબ્રુઆરીના રોજ મારી તબિયત લથડતા રાજકોટ ખાતે સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, કેન્દ્રીય માનનીય શ્રી મનસુખ માંડવિયાજી, રાજ્ય સરકારના સાથી મંત્રીઓ, સંગઠનના હોદ્દેદારો, આગેવાનશ્રીઓ, પાર્ટીના કાર્યકર્તાઓ, ગુજરાતના મારા સૌ ભાઈ બહેનો, શુભચિંતકશ્રીઓ અને મારા પરિવારજનોની શુભેચ્છાઓ અને આશીર્વાદના ફળરૂપે મારી તબિયતમાં સુધારો થતાં આજરોજ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવ્યો છે. સતત મારા સ્વાસ્થ્યની ચિંતા કરી રાત દિવસ મારી સેવા કરનાર હોસ્પિટલના ડોક્ટરશ્રીઓ, મેડિકલ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ અને તમામ સ્વાસ્થ્યકર્મીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌના આશીર્વાદ અને શુભેચ્છાઓથી જલ્દીથી સ્વાસ્થ્ય લાભ મેળવી આપ સૌની સેવામાં પુનઃ જોડાઈશ તેવી લાગણી વ્યક્ત કરું છું. રાઘવજીભાઈ પટેલ, કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર. Bureau report, Satyanirbhay News Channel.